સ્વામી વિવેકાનંદના સુવિચારો. આપણે સૌથી અઘરું કામ પણ કરી શકીએ છીએ, તેથી ક્યારેય એવું ન વિચારો કે આપણે કોઈ ખાસ કાર્ય નહીં કરી શકીએ. આપણે પોતાના વિશે જે વિચારીએ છીએ તે બનીએ છીએ. જો તમે તમારી જાતને નબળા માનશો તો તમે નબળા પડી જશો, તેથી હંમેશા સકારાત્મક રહો. સફળ થવા માંગો છો તો એક સમયે એક કામ કરો અને તમારી બધી શક્તિ તેમાં લગાવો. જો તમે આ વાતને ધ્યાનમાં રાખશો તો તમને ચોક્કસ સફળતા મળશે. જે લોકો આળસુ થઈ જાય છે તેમના માટે સરળ કામ પણ અઘરું બની જાય છે. જે લોકો કામ કરતા રહે છે તેઓને તેમનું કામ સરળ લાગે છે. અભ્યાસ માટે એકાગ્રતા સૌથી મહત્વપૂર્ણ છે. ધ્યાન કરવાથી એકાગ્રતા વધે છે. ધ્યાન કરવાથી ઈચ્છાઓને કાબૂમાં રાખી શકીએ છીએ અને એકાગ્રતા વધવા લાગે છે.